Ankleshwar ના ખોજા શિયા ઇસનારી અસરી જમાત દ્વારા કરબલાના શહીદ ઇમામ હુસૈન અલૈહિસ્સલામની યાદમાં શોક વ્યક્ત કરવામાં આવ્યો હતો.
ઇસ્લામી વર્ષની શરૂઆત પણ કુરબાનીથી થાય છે અને અંત પણ કુરબાનીથી થાય છે. મોહરમ ઇસ્લામી હિજરી વર્ષનો પ્રથમ મહિનો છે, જેમાં હઝરત ઇમામ હુસૈન અલૈહિસ્સલામ અને આપના બોતેર સાથીઓએ ઇસ્લામ માટે સચ્ચાઈ, સંયમ અને ન્યાયને અનુસરતા કરબલાના મેદાનમાં શહીદી વહોરી હતી. સાતમી જુલાઈથી મોહરમ માસનો પ્રારંભ થયો હતો. મોહરમ મહિનાના દસમી તારીખે હઝરત ઇમામ હુસૈન અલૈહિ વસલામ અની શહાદત થઈ હતી, જેના કારણે મુસ્લિમ સમાજના લોકો હઝરત ઇમામ હુસૈન અલૈહિસ્સલામની શહાદતને વિશેષ યાદ કરે છે. ભલે મોહરમ ઇસ્લામિક હિજરીનો પ્રથમ મહિનો છે અને નવા વર્ષની શરૂઆત છે, પરંતુ આ આખો માસ હઝરત ઇમામ હુસૈન અલૈહિસ્સલામની શહાદતની યાદમાં હઝરત ઇમામ હુસૈન અલૈહિસ્સલામને ચાહનારા લોકો ખૂબ જ ગમગીન રહે છે અને વાકિયે કરબલા એટલે કરબલાના ઇતિહાસ અંગે ખાસ વઝ એટલે કથનનું આયોજન કરવામાં આવે છે. શિયા મુસ્લિમો બે મહિના આઠ દિવસ સુધી કાળા કપડાં પહેરીને શોક વ્યક્ત કરે છે. દસ મોહરમે તાઝિયાનો જુલુસ નીકળે છે. કરબલાનો મેદાન જ્યાં ઇમામ હુસૈન અલૈહિસ્સલામ શહીદ થયા, એટલે કે આજના શિરિયા, જ્યાં ચૌદસો વર્ષ પહેલા યઝીદ ઇસ્લામનો જોર જબરદસ્તીથી ખલીફા બન્યો હતો, તે પોતાની સલ્તનત ઝુલ્મથી ફેલાવવા માંગતો હતો. યઝીદ માત્ર નામનો મુસ્લિમ હતો. તેના અકીદા અને તેની રહેણી કરણી ઇસ્લામી શરીયતની વિરુદ્ધમાં હતી, જેના માટે મોટો પડકાર ઇમામ હુસૈન અલૈહિસ્સલામ હતા, જેઓ ઇસ્લામને અનુસરનાર શરીયતના કિલ્લા સમાન અને ન્યાયપ્રિય રસૂલ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ ના પ્યારા નવાસા એટલે કે દોહિત્ર હતા, જેઓ યઝીદના વિરુદ્ધમાં હતા. યઝીદના અત્યાચાર વધવા લાગ્યા અને કુફાથી આપને મદદ માટે પત્રો લખવામાં આવતા હતા અને આપને કુફા મદદ માટે આવવા માટે દબાણ કરવામાં આવતું હતું. આવી સ્થિતિમાં હઝરત ઇમામ હુસૈન અલૈહિસ્સલામ આપના પરિવાર અને સાથીદારો સાથે મદીનાથી ઈરાકના કુફા શહેર તરફ જવાનો સફર શરૂ કર્યું હતું, પરંતુ માર્ગમાં યઝીદની સેનાએ ઇમામ હુસૈન અલૈહિસ્સલામના કાફલાને કરબલાના રણ પર રોક્યો હતો. તે બે મોહરમનો દિવસ હતો, જ્યારે ઇમામ હુસૈન અલૈહિસ્સલામનો કાફલો કરબલાના ગરમ રણમાં રોકાયો હતો. ત્યાં પાણીનો એકમાત્ર સ્ત્રોત નહેરે ફુરાત હતી, જેના પર યઝીદની સેનાએ ઇમામ હુસૈન અલૈહિસ્સલામના કાફલા માટે પાણી માટે પ્રતિબંધ મૂક્યો હતો. આ હોવા છતાં ઇમામ હુસૈન અલૈહિસ્સલામ ઝૂક્યા નહીં. યઝીદના પ્રતિનિધિઓ દ્વારા ઇમામ હુસૈન અલૈહિસ્સલામને નમાવવાનો દરેક પ્રયાસ કર્યો, પરંતુ તેઓ નિષ્ફળ રહ્યા અને અંતે યુદ્ધની ઘોષણા થઈ. ઇતિહાસ કહે છે કે ઇમામ હુસૈન અલૈહિસ્સલામના કાફલામાં બોતેર લોકો હતા, જેમાં મહિલાઓ અને બાળકો પણ હતા, જે યઝીદી સેનાના એંસી હજાર લોકો સામે લડ્યા હતા અને તેઓ પોતાના સાથીઓ સાથે શહીદ થયા હતા. ત્યારબાદ ઇમામ હુસૈન અલૈહિસ્સલામના પરિવારને કેદ કરી જુલ્મ કરવામાં આવ્યો હતો.